હૈદરાબાદની લોકસભાની સીટના ભાજપના ઉમેદવાર માધવી લતાને કેન્દ્ર સરકારે વાય પ્લસ કેટેગરીની સુરક્ષા આપી છે. કહેવાય છે કે માધવી લતા ફાયરબ્રાન્ડ નેતા છે. તેમના ધારદાર વક્તવ્યથી તેમને ખતરો ઊભો થાય તેવી આશંકા છે, જેને લીધે તેમની સુરક્ષામાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે માધવી લતા હૈદરાબાદમાં અસદુદ્દીન ઓવૈસી સામે ચૂંટણી લડી રહ્યા છે. માધવી લતા તેલુગુ અને તમિલ ફિલ્મોની ઉમદા કલાકાર છે. એક અભિનેત્રીની સાથે સાથે માધવી લતા એક સારા ડાન્સર, ચિત્રકાર અને સારા વક્તા પણ છે. હૈદરાબાદમાં ઓવૈસીની અભેદ કિલ્લામાં ગાબડું પાડવા માટે ભાજપે માધવી લતાને લોકસભાની ટિકિટ આપી છે. માધવી લતા ધારદાર ભાષણોને લીધે મતદારોમાં ખૂબ જ ઝડપથી લોકપ્રિય થઈ રહ્યા છે. તેમના વક્તવ્યોને લીધે તેઓ કટ્ટરવાદીઓના ટાર્ગેટ પર આવ્યા છે અને જેને લીધે તેમને ખતરો ઊભો થતા કેન્દ્ર સરકારે એમને વાય પ્લસ કેટેગરીની સુરક્ષા આપી છે.